તો નમસ્કાર મિત્રો ડીબીએસ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર તમારે કોલ ફરીથી સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે તો અત્યારે મંચુભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવે છે અને તેવું જણાવી રહ્યો છે કે મારી પત્નીના ઓપન વિડિયો એટલે કે અશ્લીલ વિડિયો મારા વોટ્સઅપમાં આહિર સમાજના એક યુવકે મૂક્યા છે અને આ યુવક મારી પત્નીનો આ છે એવું આ ભાઈ જણાવી રહ્યું છે અને સાથે સાથે આ ભાઈનું એવું પણ કહેવું છે કે મારી પત્ની ઘણા ટાઈમથી એના બાપના ઘરે છે અને મારા ઉપર કાદા ખર્ચીનો કેસ પણ કર્યો છે અને આ જે આહીર સમાજનો જે છોકરો છે તે મને ધમકીઓ પણ આપતો હોય છે એવામાં આ ભાઈએ મનસુખભાઈ રાઠોડને પૂરી વાત કરી હતી તે પછી મનસુખભાઈ રાઠોડ શું મદદ કરે છે ચલો આપણે સાંભળીએ પૂરેપૂરું સાંભળીએ મકરવાડા હા મગરવાડા આપણે સર આગળ નું આવે કુવારવાવાળું હા કુંવાડવાવાળું બોલો ને હવે મારી પત્નીએ મારી ઉપર પાંચ છ કેસ કરેલા છે તમારું નામ હોય છે રાઠોડ કમલેશભાઈ મગરવાડા પછી સમાજમાંથી હવે બલે સમાજમાંથી પાંચ છ કેસ કરે હા હા હજી તો ક્યારે જ છે હા ચારસો અઠાણું કર્યા ને ઓલા કર્યા ને ઓલા કરે સમાધાન તો અમે એવા મોટા મોટા માણસો મોકલા હે પૈસા જ દો બીજું કઈ એક વાર તો અમે કોર્ટ માં એવું નક્કી કર્યું કે ભાઈ અમને ખોરાક આપી દે એટલે હું વહી જાઉં

હવે કરવું જોઈએ અમારે રસ્તો ગયા બોલો એમ નઈ પાછો નાગીબુગી ના વિડીયા મોકલે આયે કરીને હે અને રેકોર્ડિંગ મોકલે હે આમ કરી નાખું તેમ કરી નાખું મગરવાડા નો રેવા દઉં હા અને જે ઓલા રાખ્યા હોય ને એક નયન ગોસ્વામી થી તો ત્રણ ત્રણ પાંચ પાંચ હજાર અને દઈ દે છોકરી હા એની મમ્મી કે હાલો ને તમે બે જણા પછી સમજી લેજો પેલા આ બે જણા શું પછી સમજે અને તમારી ઘરવાળીને નાગા પોકા ફોટો મોકલે હે તમારી ઘરવાળીને નાગા પોકા ફોટો મોકલે હા બરાબર મારે ઘરવાડીમાં આપી ગયે હે મારે મારે બી માપી ગયે

કે કે પેલા ઘર કર્યું કે અમે રૂપિયા જ લીધા છે કે પેલા ઘર કરી એને પાંચ દિની પૈસા લીધા હા આ કહીએ કે એની પાસે અમે રૂપિયા જ લીધા છે મોટા દળવામાં શું રામ મોટા દળવામાં આપણે ર્યું ને પાવર હાઉસ તેની સામે રહી છે હા હા અને અહીંયા રહેતા ને તો નહીં શરમ આવે આયર આવે બી પટેલ આવે એક બી દેવી પૂજક આવે ઉભા અમાર અમારે એવું કે કામ કરું એટલે ક્યાં તમારે ઘરે આવે હા હાઇભાઈ હા ને એની માં મોકલે મોકલે કરવું શું પપ્પા એના પપ્પા નામ સગનભાઈ ગીજાભાઈ મકવાણા

અને ઈ બાઈ મને મેં એ વિડીયો એ માફી ને જુનાગઢ બતાવવા ગયો ને મારા મા આવા વિડીયો આવે તમે જો તો ઈ બાઈ એ મને ફોન કરી મહાબેન હમાણી ગયું ઈ મારી વોવે આપણે માનો કે આપડી બાઈડી નો વિડીયો આવે તો એના અગાવા લાયન કોઈક ને બતાવો ને કે ભાઈ આ વસ્તુ શું છે આવું થોડું સારું લાગે બરાબર અને આ એ રેકોર્ડિંગ છે મારી પાસે એમ આ એ તમારે મને આપવું પડે કે આવી બધી વસ્તુમાં અમુક જોવું પડે બધું એના અત્યારે તો એની બેનનો જ ચાલે હાલો આ દાડામાં જઈને વાત કરી લે હા હાલો હા તમે કહો તો હું રૂબરૂ તમારે પે ટાઈમ હોય ત્યારે હું આવી જાઉં આવજો ને કેમ કે અમને પુરાવા બધા દેવા પડે મોઢાની વાતો ન ચાલે ભાઈ

તો કઈ એમ આણે આટલી હદે પહોંચતો હશે કે ભાઈ સવારનો વિડિયો વાયરલ કરો કોઈ આખી સમાજનો બીજો ન ફસાય તમે દારૂ બારૂ પીઓ છો મારે જગતનું વ્યસન નથી દારૂ તો નિયારીઓ તમે મઘરવાળા મામે પૂછી લ્યો ભાઈ આ માણસ આપણે દલિત સમાજને નહીં પટેલને પૂછી લ્યો કે ભાઈ આ માણસ કેવો છે નહીં તો તમારું બેનનું અણબનાવ શેમાંથી બન્યો ફોન બનાવ તો આમાંથી જ આ જેમ તે આવે એ થોડું પોવાય ભાઈ આયરુ ના ફોન આવે બાવેના ફોન આવે પટેલ ના ફોન આવે રાઈટે અગિયાર અગિયાર વાગે હા બાઈ ના ફોન માં હા અને પછી આ બાઈ શું કરે કે મારા ઘર આરે ગમી કારણે બાજી ભાગી જાય હવે શું કરું હવે છોકરી ખાલી પાટલી માં સંદાસ બેઠી નાની છોકરી હતી મારે બરાબર હા આવી છોકરી ને ખબર પડે પાટલી સંડાસ સંદાસ કરે કે ના કરે હા એમાંથી મંડી મારવા મારી માએ શું કામ એમ કીધું કે શું કામ મારે હા તો મારી નાખું રાખું તારે શું છે એમાંથી માથા ફીટ ની ભાગ ના નાખે કબાડા કર્યા કારણ કે એ પેલા આ એક નો ફોન આવેલો જ તો આવડિયાના માં હા એનો બાપો એનો બાપો ખુદ ફોન કરાવે હા હા રાને અમારે પોતું કેવી રીતે હા મારી પાસે બધા સાબિતી છે બધા રેકોર્ડિંગ એની બેને કાલ મને કોલ કર્યો ને તો ત્યાં મોટી જોશી થઈ ગઈ એ તમે એની હમે એવું કે કઈ છે આ વસ્તુ છે ને આમ છે ને તેમ છે ને પચાસ પચાસ હજાર રૂપિયા લઈ ગઈ કઈ ખારા દેવ કીધા એ દેવ એને પસંદ થઈ ગયા મેં મારું જોર આવી ગયું બાપા હા તો અમે છૂટા થાય આમાંથી પણ હવે તો દીકરો બે છે તો હવે તો બેય ના શિંગડા પગ આવી ગયો હું શું તો એનો બાપો જો એનો બાપો એને રાયકા લઈ જાય બરાબર એ કે મારા ભાઈ છે આ પટેલ ના આયરૂન બધા રયા ને હ એ મારા ભાઈ છે હ હવે એક આ ભાઈ હતો આનો ભાઈ ઈ એમ કે છે કે તમે તેડી લ્યો અમે સગન ના હજાર દઈએ છીએ તમને હજાર દઉં તો હું એવડે બોલાવી લઈ હા મારે ઈ કાઈ પગ હલવાનો નથી ભાઈ અને આ રૂપિયા આવે ઈ ધર્મદમ દઈ દે

તો પછી મારે એ ટેવાળા તેડાવવાનું ચાલુ કરવું પડે ને તો બીજું શું કરવું હવે વાપરે વાપરેલ ખાય એમના કોઈના નંબર હોય તો પેલા વાતચીત કરી જઈએ સારું એમ સીધો ઓડિયો વાયરલ થાય એનો કોઈ મતલબ નહીં રે આપણે જો બને તો વિડિયો વાયરલ કરે છે આપણી મેં સાબિત થઈ છે બધી હા થાય છે કોઈના નંબર છે તમારા હારા બારાના કોઈના હા છે ને તમારી ઘરવાળી ના નંબર છે ઘરવાળી નથી એના તો કંટાળ ભી મેં પાસેથી કાઢી નાખ્યા ભાઈ એની પાસે ફોન છે એમાં બે વર્ષ તો બે વર્ષ તો મેં જેલ ખાઈ તી કેમ પોપટ પાડવા બે વર્ષ ખોરાકી ના કારણે હા હા બે વર્ષ એક વાર સમાધાન કરવા અમે પૈસા દીધા હા તો એને પછી આવી નહીં મારે કે ક્યાં આવવાનું છે રૂપિયા દિયો પછી પાછી એને અરજી કરી તો આના કારણે તો મારા પપ્પા ને હુમલા ઓ નોત ગયા એમાં ઈ મોર મૈન નથી આવી ભાઈ મરણ મૈન નથી આવી ના ના એમાં ઈ નઈ મોઢે નથી આવી મેં ફોન કર્યો તો મારા હારા કે ભાઈ મારા પપ્પા ને આવું થઈ ગયું મોઢે મોર મૈન નથી આવી તો એનું કેમ હાલે તમારા બે જણા ના ફોટા ને એવું કઈક મોકલો છે પણ હવે આવું તો બહુ આ ચારિત્ર ખરાબ કેવાય ભાઈ ભાઈ સાહેબ તને સાવ એટલે સાવ ખરાબ છે તમારી પાસે આવા બધા ફોટા કેવી મારી વાત સાંભળો આ ફોટા ને એવિડન્સ ને બધુંય છે કે નથી બધુંય છે મારી પાસે આ જે તમે કહો છો નાગા પૂગા ફોટા છે એ ઓલા આયર આયર પાડ્યા તા ને એ બધા છે એ છે વિડિયો વિડિયો નાગી પૂગીનો વિડિયો છે ફોટો નથી વિડિયો છે હા અને ઈ કોણે ઓલા આયર ઉતાર્યો તો કોણે ઉતાર્યો તો હવે ઈ ખબર નથી કોણે ઉતાર્યો ઈ હા એના ઘરનો વિડિયો છે હે એના ઘરનો નો વિડીયો છે તો ઘરે ઘરે હું છે હવે ઈ ખબર નથી મારામાં માં વિડીયો આયવો એટલે હું ગયો એની પાસે પાછો જુનાગઢ ભાઈ આવા વિડીયો અમને મોકલે ઈ લોકો હોય ઈ વિડીયો ઈ ઓલા ભાઈએ મોકલ્યો છે આયે રે હવે એક નંબર હતો આથી 3 4 વર્ષ પહેલા આવેલો હતો હા હા ઈ નંબરે હજી મારી પાસે એ છે એમાંથી આવેલો હતો ઈ વિડીયો હા એટલે ઓલા લોકો એવું કહેવા માંગતા કે અમારી સાથે આવું બધું ચાલે છે તું જો એમ એના માટે તમને બતાવવા માટે નાખ્યો છે તો મને કાંઈ વાંધો નથી કદાચ હું તો એને કહું છું ભાઈ તને ગમે ત્યાં તું કહે રૂમ કરી દઉં પણ મારા છોકરીની હું કેમ જિંદગી ચગાડું છું બરાબર એનું ભવિષ્યનું શું એમને આના આના પપ્પાનું નામ શું કીધું આ છોકરીના બાપાનું નામ મકવાણા સગનભાઈ ગીગાભાઈ

એના નંબર શું છે એના નંબર ઉભા નવ્વાણું હા પચીસ નવાનું પચીસ નવાનું પચીસ પછી पची तीस चालीस पची चालीस चार नवाणु बे सतावन हाँ पची तीस चालीस चालीस इन्हें रिबात कर लो तमने उबारी क्या करा है ना एकोडिंग मोकलू इम्नी तमे कौन परोज मावात करो ने मेरे અરે મારો ફોન તો પછી ઉપાડતો જ નથી કારણ કે પછી પાછા કેસ છે તે છે છે મારા રેકોર્ડિંગ આવ્યો ને એટલે ફોન કર્યા હા જોઈ લેવા दिल के जख्म को शब्दों में छुपाया नहीं जाता टूटे हुए अरमानों को फिर से जोड़ा नहीं जाता जिसे चाहता था ज़िंदगी भर के लिए उसी के बिना ज़िंदगी में कोई सहारा जाया नहीं जाता